ખેડૂતો અને કામદારોના પડતર પ્રશ્નોને લઈને ઉપલેટામાં ગુજરાત કિસાન સભા તેમજ આંગણવાડી મહિલાઓ દ્વારા રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપીને રાષ્ટ્રપતિ સમક્ષ રજૂઆત કરાઈ. દેશમાં હાલ ખેડૂતો અને કામદારો પોતાના હક અને અધિકાર માટે કેન્દ્ર સરકાર સમક્ષ આંદોલનોના માર્ગે જઈ રહ્યા છે. ઘણા સમયથી ખેડૂતો અને કામદારો મજૂરોની પડતર માંગો સરકાર વાયદા કરીને પૂરી કરી નથી. આ ખેતી પ્રધાન દેશમાં ઘણા ખેડૂતો તેમજ મજૂરોની રોજગારી ફક્ત ને ખેતી ઉપર જ હોય છે. ત્યારે હાલના સમયમાં ખેડૂતો અને અનેક સમસ્યાઓથી ઘેરાયેલા છે, જેમાં અતિવૃષ્ટિ, વાવાઝોડા, કમોસમી વરસાદ તેમજ કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ મોટી નુકસાની વેઠવાનો વારો આવે છે. ઉપરાંત ખેત પેદાશોથી ઉત્પન્ન કરવા માટે ખાતર, બિયારણ, જંતુનાશક દવાઓ, ડીઝલ તેમજ ખેતી માટે ઉપયોગમાં આવતા ઓજારો, આ તમામ વસ્તુઓમાં જે ભાવ લગાતાર વધી રહ્યા છે, તેથી ખેડૂતો ખૂબ સંકટમાં આવી રહ્યા છે. આથી ખેડૂતો કર્જ આવીને આપઘાત કરવાના પણ બનાવો વધી રહ્યા છે. આવી તમામ બાબતોને લઈને ખેડૂતોએ વર્ષ બે હજાર વીસ અને એકવીસમાં દિલ્હી ફરતે આંદોલન કર્યા હતા, જેમાં સરકારે ખેડૂત સંગઠનો સાથે સમાધાન કરી તમામ માંગણીઓ પૂરી કરવા બાહેંધરી અને વચનો આપ્યા હતા. તે મુદ્દાઓ પર હાલ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે ફરી એકવાર ખેડૂતો અને કામદારોએ ગુજરાત કિસાન સભા સાથે મળી મુખ્ય માર્ગો પર રેલી યોજી ઉપલેટા મામલતદારને આવેદનપત્ર પાઠવી દેશના રાષ્ટ્રપતિ સમક્ષ ખેડૂતોની લાગણી અને માંગણી અંગે જાણ કરી. ખેડૂતોના અને કામદારોના પડતર પ્રશ્નોનો હલ કરવાની અપેક્ષા સાથે રજૂઆત કરાઈ હતી. બે હજાર વીસ અને એકવીસમાં ખેડૂતોએ રાષ્ટ્રવ્યાપી આંદોલનો કર્યા હતા, ત્યારે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવા, ખેડૂતોના કર્જ નાબૂદ કરવા, નવા વીજ કાનૂન રદ કરવા, ખેડૂતો અને ખેત મજૂરોને માસિક વૃદ્ધ પેન્શન આપવા તેમજ ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ રોજગારી આપવા જેવા વાયદાઓ કરી બાહેંધરી આપી હતી. આમાંનું હજુ સુધી કોઈ આયોજન ન થતા ફરી એકવાર ખેડૂતોએ આંદોલનો શરૂ કરી રાષ્ટ્રપતિ સમક્ષ ભલામણો કરવામાં આવી હતી.
અમે બે દિવસની રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાયેલા છીએ. અમારી મુખ્ય માંગ છે કે અમને પહેલાં તો કાયમી કરો, વીસ હજાર પગાર આપો, હેલ્પરને દસ હજાર ને અમને વીસ હજાર. અને અમારી કાયમી માંગ એવી છે કે અમને છે ને કાં રજિસ્ટરમાં કામગીરી કરાવો ને કાં મોબાઈલની કામગીરી કરાવો. અને અમને છે ને જે ગ્રેચ્યુટી આપી છે ને એ હજી અમને મળી નથી ઘણા બહેનોને. અને અમને કાયમી કરશે ને તો જ અમે છે ને આ કામગીરી આગળ કરશું. જો નહીં કરવામાં આવે તો અમે આંગણવાડીને તાળાઈ આપશું અને એક પણ પોષણની કામગીરી નહીં કરીએ, પૂર્વપાક વિસ્તરણની કામગીરી નહીં કરીએ અને ચૂંટણીનો બહિષ્કાર કરશું. અમારા મમ્મી પપ્પાને કહેશું અને અમારા કુટુંબજનોને કહેશું, ચૂંટણીનો બહિષ્કાર કરશું. અને જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે ને તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું. અને જો કેન્દ્ર સરકાર બે હજાર અઢારથી અમને કાંઈ આપે નહીં તો અમારું એને સાંભળવું પડે. અમે પાયાની કામગીરી કરીએ છીએ.
અમે બે દિવસની રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાણા છે, તો મારે સરકારને કહેવું છે કે અમે જે આંગણવાડીમાં કામ કરીએ છીએ એ દરેક કાર્યમાં અમે જોડાઈએ છીએ. અમે બાળકોને, આખા ભારતને કુપોષણમાંથી દૂર કરવાનું પાયાનું કામ કરીએ છીએ. સ્ત્રીઓને પોષિત કરીએ છીએ, જેથી કરીને બાળકો કુપોષણના ભોગ ન બને, બાળ મૃત્યુ દર ઘટાડીએ છીએ, ભાવિ માતાઓ તૈયાર કરીએ છીએ, જેથી કરીને કુપોષિત બાળકોનો જન્મ ન થાય. તો આવું સરસનું પાયાનું કામ કરીએ, બાળકને પૂર્વ શિક્ષણ આપીએ છીએ અને આટલું પાયાનું કામ કોઈ પણ કામગીરી સરકારની હોય, આરોગ્ય ખાતે અમે જોડાયેલા છે તો આરોગ્યની સેવાઓ પૂરી પાડીએ છીએ. જો આટલી બધી સેવાઓ પૂરી પાડતા હોય તો પછી દેશના પટ્ટાવાળા કરતાં પણ જો અમારો પગાર ઓછો હોય તો એ વ્યાજબી નથી. એટલે સરકારે અમને લઘુત્તમ વેતન આપવું જોઈએ, અમને કાયમી નોકરીમાં કરવા જોઈએ, નહીં તો પછી અમે ઉગ્ર આંદોલન કરશું અને ચૂંટણીનો બહિષ્કાર કરશું. અમે અમારા પરિવારજનો બધા જ બહિષ્કાર કરશું અને મોદી આ વિશે જલ્દીથી જલ્દી નિર્ણય કરે એવી.